જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો હવે આપણે આ બાજરાનો સારો છે એ આપણે અહીં ગોઠવવાનો છે. અને જો હું ત્યાં ઉપર હતો તો રમીલા કીધે પૂરા પૂગતા નહોતા, તો હવે હું અહીંથી નીચેથી ઘા કરી દઈ ને એ ઉપર ગોઠવે. ને આ આપણે પ્રિન્સુબેન છે. પ્રિન્સુબેન બાય બાય. તો હવે હું આ પૂરા છે એ રમીલાને ઘા કરીને આપું ને રમીલા ત્યાં ઉપર ગોઠવે. તો હવે આપણે આ બાજરાનો સારો છે એ અહીંયા ઉપર ગોઠવી લઈએ. ગરમીના પલરી ગયા. જો આ આખો સારો આપણે અહીં ગોઠવી દીધો. રમીલામાં ઉપર છે હિસકે.
આઈને જોની મેળા ઓલું એટલો રોગો સડ્યો મેળા ઉપર.
હું આપણે ગરમી ગરમી થઈ ગયા. રમીલાને હવે ઉતરવું નીચે, કઈ ના થાય, ઉતરી ગયા પણ કઈ ન થાય. જો રમીલા હવે હેઠે ઉતરે. જો આપણે ગોડાઉનમાં ઓલો બાજરાનો સારો હતો એ ખડકી લીધો ને હવે આવ્યા આપણે કરસા વીણવા. તો અહીંયા આ જવારનો હારવો હતો, એમાં આ જીઆઈના કરસા છે એ કરસા વીણીએ. હું અને રમીલા બે જણ કરસા વીણીએ અને મેસવાબેન છે એ ટ્રેક્ટરમાં બેઠા. જો મેસવાબેન ટ્રેક્ટરમાં બેઠા. તો હજી કરસા વાં સુધી વીણવાના બાકી છે ને આમાં આપણે હાંકવાનો છે માઢ. આ ટ્રેક્ટરનો માઢ હાંકવાનો છે ને મેસવાબેનને રડવું આવે.
હાલ હાલ આપણે ઘેર વઈ જાય, હાલ.
જો આપણે અડદના મોટલા ભરી લીધા, ભલાભાઈ માથે બેઠા ને આપણે હવે જવા દઈએ ટ્રેક્ટર.
ભાઈ બોલેંગે. હે? You you.
અમારા બટુલા ભૂખ લાગી છે, બટુલા આવી ગયા. અમારા બટુલા આવી ગયા, અમારા બટુલા ભૂખ લાગી છે.
જો હવે આપણે આ ખેતર ખેડીએ, આમાં અડદ નીકળી ગયા. આ આપણું ટ્રેક્ટર પીડ્યું, આ દાંતી જોડાઈ ગયેલ છે. હવે આપણે ટ્રેક્ટર રાખવા વર્ગી જાય. તો રાતમાં આપણે ખેતર તૈયાર કરવાનું છે. તો હાલો હવે આપણે હાંકીએ ટ્રેક્ટર. બગીચામાં પાણી ચાલુ છે, તો અહીં પાણી નીકળે તો મોઢું ધોઈ લઈએ આપણે. ને આપણે ઢોરને ખવડાવવાનું ચારો છે. આ આ ખેતર તૈયાર થઈ ગયું. હવે આમાં કાલે શાહ કા પ્રમદી શાહ ખાતર કરી નાખીશું. જો અટાણે સાંજનો ટાઈમ થઈ ગયો, આ ખેતર આપણું તૈયાર થઈ ગયું. આમાં હવે શાહ ખાતર જ કરવાના છે. ને આ ખેતરના અડદ નીકળી ગયા ને આ ખેડવાનું ચાલુ છે. આ ખેતર છે એ આપણું ખેડવાનું ચાલુ છે. ને હવે આપણે વેગા ડીઝલ ભરવા, તો આપણે ડીઝલ ભરતા આવીએ ને પછી ખેડવાનું છે તો ખેડી નાખીએ.